વડોદરામાં વારસિયા વિસ્તારમાં પાણીની પારાયણ જોવા મળી રહી છે. ઉનાળાના પ્રારંભે જ સ્થાનિકોના પાણી માટે વલખા. સ્થાનિકોએ માટલા ફોડી વિરોધ વ્યક્ત કર્યો હતો. છેલ્લા ત્રણ દિવસથી સાત લાખ લોકો પાણીથી વંચિત છે. રાયકા દોડકાની મેન મેઇન લાઇનનું કામ ચાલી રહ્યું છે અને તેવામાં પાણીથી વંચિત અહીંના લોકો જોવા મળી રહ્યા છે.
હજુ તો ઉનાળાની શરૂઆત છે ને વડોદરા શહેરમાં પીવાના પાણી માટે લોકો વલખા મારતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. આજે મહિલાઓ છે તેઓમાં રોષ છે. અહીંયા માટલા ફોડીને વિરોધ અહીંયા કરવામાં આવી રહ્યો છે, કારણ કે પાણી જ ન હોય તો પાણી ભરવા માટેના માટલાનું શું કામ, તે પ્રકારનો રોષ અહીંયા જોવા મળી રહ્યો છે. આ કેટલા સમયથી સમસ્યા છે અહીંયા તમારે?
સાહેબ, આ મહિનાથી પાણી નહીં આવતું અને અમે પાણી માટે કઈ જઈએ? કોઈ જગ્યાએ પાણી ભરવું પણ આવતું જ નહીં પાણી. પણ પાણી અમે કઈ જગ્યાએ જઈએ? પાણી પીવાનું બી નહીં મળતું કે હાથ કેવી રીતે ધોવાના તમે?
હવે ને કેટલા દિવસથી સમસ્યા છે આ વિસ્તારમાં?
મહિનાથી છે. હા, અને ગંદુ જ પાણી આવે આવે તો ગંદુ જ આવે પાણી. હા, અત્યારે આમાં નહાવાનું કે ધોવાનું કે વાપરવાનું ગંદુ પાણી અમારથી પીવાય ના, વેચાતા જગ લાવવા પડે છે. હા, ત્રીસ રૂપિયા થઈ ગયા જગના, અને ટેન્કર અમે મંગાવે સાતસો રૂપિયાનું.
કોર્પોરેટર કોણ છે ખબર નથી?
આવા ખબર હોય માણસો.
કેમ કેમ ખબર કેમ નથી કોર્પોરેટર?
અહીં કોઈ કોર્પોરેટર જોવા આવ્યા જ નહીં. અમે ઓળખે કઈ નહીં કે કોણ કોર્પોરેટર છે. આજે પૂર આવ્યું બે હજાર ઓગણીસમાં તો બી અમે જોવા આવ્યું નહીં, ચાખવા નહીં આવ્યું. અમે જાતે બધું સફાઈ કરી, દવા મંગાવી, વેચાતી બધું અમે કર્યું જાતે.
સ્થાનિકો એવું કહી રહ્યા છે કે કોર્પોરેટરને રજૂઆત કેવી રીતે કરવી, કે કારણ કે કોર્પોરેટરને તેઓ ઓળખતા જ નથી, કારણ કે કોર્પોરેટર કોઈ દિવસ આવ્યા નથી. ત્યારે ઉનાળાના પ્રારંભે જ વડોદરા શહેરમાં પીવાના પાણી માટેના વલખાની શરૂઆત થઈ ગઈ છે અને રોષ પણ ભભૂકી ઉઠ્યો છે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.